જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા બ્લોગમાં. તો મિત્રો, આજના બ્લોગમાં ફરી આપણે પકોડીની ચેલેન્જ કરવા જવાનું હ, પણ આ વખતે અલગ રીતે ચેલેન્જ કરવાના. પેલી વખતે પકોડીનો આપણે બ્લોગ બનાવ્યો તો બહુ જ સપોર્ટ કર્યો તમે, એ રીતે આ બ્લોગમાં પણ સપોર્ટ કરજો. અને આજે આપણે ચોય બહાર જવાનું નહીં, આપણા ગામમાં જ એક પકોડીની લારી હે, ત્યાં જવાનું હ. તો આપણે બાઈકો રેડી કરી દીધા હે. હવે બધા જઈએ અને ત્યાં જઈને ચેલેન્જ તમને કહીએ. ચાલો બેસી જાઓ લાલભાઈ, બેસી જાઓ. હા, ક્યાં કરો ફેરી જાઓ. તો મિત્રો, બા ભોલુભાઈ બાઈકમાં બેસી જાય અને લાલભાઈ એમ કહી કે મારા બાઈક પાછળથી આવે એટલે હું આવું. ચંપુલાલ નો લીલોજી એક બાઈક ઉપર હી. તો બ્લોગ જોતા રહેજો, જોઈએ આજ કોણ જીતા અને કોણ નહીં જીતતું. પેલી વખતે આપણે અનલિમિટેડ પકોડીની ચેલેન્જ કરી હતી, જેમાં ભોલુભાઈએ હાઈએસ્ટ રેકોર્ડ બનાવ્યો હતો, તેતાલીસ ચુમ્માલીસ પકોડી ખાધી હતી, જે કોઈ પકોડી ખાઈ જ નતું. વીસ પચીસ પટી જતા હતા બધા. કેટલાકમાં ભોલુભાઈ તેતાલીસ ચુમ્માલીસ પકોડી ખાઈ ગયા હતા. અને આજ અલગ રીતની ચેલેન્જ કરવાની હે, જોઈએ ભોલુભાઈ જીતે પછી તુષારભાઈ જીતે બા જીતે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ લોકેશન ઉપર. આ મારા ગામના ભાઈની જ લારી હે, જે આપણા ચેલેન્જમાં આવીને રોહિતભાઈ એમના સગા ભાઈ છે. બતાવો એમને, કેતનભાઈ.
તો મિત્રો, ચેલેન્જ કઈ રીતની છે એ હું તમને સમજાવી દઉં, બરાબર છે? બે મિનિટનો ટાઈમ રહે. બે મિનિટની અંદર જે માણસ વધારે પકોડી ખાય એ વિજેતા ગણાય, બરાબર છે? તો પહેલા નંબરમાં આવે છે સદી એમ. જોઈ લો,
જો આ બાજુ પાંચ પાંચ પકોડીની પ્લેટ આબા મંડી હે અને દરેકની પકોડી ગણવામાં આવશે.
જોઈ લો.
બે મિનિટમાં જે સૌથી વધારે પકોડી ખાઈ જશે એ જીતી જશે, બરાબર?
રેડી ભાઈ,
પહેલા રાઉન્ડમાં હું આવી ગયો. હા, રેડી.
સ્ટાર્ટ.
ચાર પ્લેટ તો આવી જ.
લખવા માટે કાગળ ગુંજામાં તને આપણે.
ઉસકાવો, ઉસકાવો. હા ભાઈ, વીસ સેકન્ડ.
ચીલી ગાધી ને?
કેટલી? એક પ્લેટ ગાધી.
એક પ્લેટ ગાધી.
આ તો પહેલો નંબર આવી ગયો.
પંચાવન સેકન્ડ.
કઈ
એક મિનિટ.
હોજરી હોકડી એટલે યાર.
વાહ ભાઈ,
મોઢું હોકડું હોય યાર, હોજરી નહીં.
હા,
મિત્રો, તમે પણ કોઈક દાડો અમારા ગામમાં ભેગા થવા આવો તો અમારા ગામના ભજીયાને પકોડી ખાવા આવજો, એક નંબર બનાવો.
એક મિનિટ ને પચીસ સેકન્ડ. ઉસકાવો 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 ઉસકાવો, ચાલુ રાખો.
અને મારા ખાવાના વિડીયોમાં કોઈ પ્લસ માઇનસ ના થાય કે કટે ના પડે, સીધે સીધું પોતે ખાઈએ કો તો જીતો, બાકી રિયલમાં જ ખાવાનું. અમુક જણ ખરા, કાલ હોજે હું વિડીયો જોતો હતો ને તો એડિટિંગ કરેલા વિડીયો હતા જ ખાવામાં.
એક પિસ્તાળીસ. સ્ટોપ, પૂરું.
બે પેટ અને ઉપર બે બાર પકોડી ખાધી.
તો મિત્રો બાર પકોડી ખાધી છે, બરોબર? પહેલા નંબર વાળા.
બસ
એક પ્લેટમાં પાંચ પકોડી છે, એટલે મેં બે પ્લેટો ખાધી અને ઉપર બે બીજી ખાધી, બાર ખાધી. લે આવી જાય બીજા નંબર.
બીજા નંબર લીલાજી આવી.
તો મિત્રો બીજા રાઉન્ડમાં આયા હી બા. રેડી બા?
રેડી.
જો પાંચ પાંચ ની પ્લેટો હી, પ્લેટો ખાલી કરીને વાય મેલજો, બરાબર? સ્ટાર્ટ.
હા ભાઈ, સ્પીડ કરો.
આમ પાણી જોતું હોય તો આ પડ્યું, બરાબર? પાણી ફરજિયાત નહીં.
હાલ
પચીસ સેકન્ડ. દેખાતું દેખાતું પ્લેટ પૂરી કરીને આ બાજુ લાવવાની.
ચશ્મા ઉતાર તો દેખા.
હાલો હાલો હાલ.
પોત્રીસ સેકન્ડ.
હા કમાન, હા બા કરો.
જલ્દી બા.
બોલો, આ સ્ટોપ કરાવડાવજો હવે આમ.
કેટલી પ્લેટો ખાધી ભાઈ?
એક જ આ બાન બીજી પ્લેટ હે, બે પ્લેટ પૂરી. લ્યો ત્રીજી. બા એક મિનિટ.
આપણે બીજી
પટાવો પટાવો. એક પંદર, એક પચીસ.
લાવો.
પછી મારતો મારતો
કરતો
એક પોતરી.
બરાબર બા, હજુ ત્રણ દિવસ હતી એમ.
હોવા બાદ ચાર તો પૂરી કરો, ત્રણ પૂરી.
શું કરે? કોઈ
લેવા
યાદ ગયા
વાહ, હમણાં એ ઢીલા પડી જાય.
જેવું કર્યું આ તો. માર જેવું જ કર્યું છે.
મેં મેં તો હોવા ત્રીજી પ્લેટ તો મેં ખાધી હતી.
હું તો કાઢી જ ગણાય એટલે.
એક પચાસ
હા ગા, સ્પીડ કરો.
દેખાય જો ભરીને તો અમે
ચાર
તમે
કેટલી ખાધી?
ચૌદ ચૌદ ગાડી ચૌદ
ત્રણ ડીશો ખાધી, પંદર પંદર ને
બાર બાર ત્રણ હો ત્રણ
કઈ પંદર હોન સત્તર ખાલી.
સત્તર ગાડી.
સત્તર, હા બે દિવસ સત્તર પકોડી ખાધી બરાબર.
સત્તર પકડી.
લે હવે આવી જો લીલાજી, હેડો ચાલુ જ રાખજો ભાઈ.
લા ભાઈ લા, ભરો પાણી બોણી.
હા લ્યો પાણી તો આવી. એટલે નેની મોટી વાણી આવવાનું.
હા લ્યો.
લ્યો રેડી, આ બાજુ તાકો સ્ટાર્ટ.
હા, રેડી રેડી.
હજી તમારે જ ખાવાની એ લઈ જાઓ. બોલું ભાઈ આ બાજુ બતાવો, જોડે રહીને મેનેજમેન્ટ કરાવરાવી ડીશોનું.
મેનેજમેન્ટ કરવું પડે ને ભાઈ.
ના ના હાલ રો આ ગ્રાઉન્ડ. લીલાજી વાહ ભાઈ વાહ, ત્રીસ સેકન્ડ પેલા પેલા એક ડીશ પૂરી કરવા આયા. તો એક ડીશ લીલાજી પતી ગઈ.
વાહ લીલાજી વાહ, હાવજ.
આજ સુધી લીલાજી કદી કોઈ ચેલેન્જ જીત્યા જ નથી. એમાં ખાવાની તો કદી જીત્યા નથી.
ખોકી યાર ખો.
મિત્રો અમારા એક મિત્રની કમેન્ટ આવી હતી કે ભોલુભાઈ સિવાય કોઈ આમ જીતવાના રસ્તે ઉતરતું નહીં, તો આજ હું જીતવાના રસ્તે ઉતર્યો હતો, પણ તોય મુશ્કેલથી બાર પકોડી ખાઈ ગયો. જીતવું જ કોને ના હોય તો, પણ ભોલુભાઈને વધારે જોર કરી અમારે.
મિત્રો, પૈસા કના વાલા ના લાગી, દરેક ના વાલા લાગે, પણ આ તો જીતી ના એટલે હું
હા, દરેક નું પરફોર્મન્સ ઉપર જાય.
વખત પાછા પડો યાર.
તો લીલાજી હજી બીજી પ્લેટ
ટાઈમ બોલો, ટાઈમ બોલો.
તમે ક્યાં હતા?
ટાઈમ એક વીસ.
ચાઓ ચાઓ.
ભાગીને ખો મોહાળી ખો છૂટશે.
બે મિનિટમાં જે ખાવી
બોલું ભાઈ હાલ જોઈ રહ્યા બધા મિત્રો, બધાની ચાલ જોવાની, છેલ્લે આવવાનું, બધાના રેકોર્ડ ઉપર પાણી ફેવરી દેવાનું.
આપણે જીતેલા. મને જેમ ખાય એમ ખો, પચાસ કરતા હાઈટ ખાવ.
જુઓ ખાલી કેટલા સ્વાભિમાન સાથે કઈ કે આપણે જીતેલા, ઇવન ખુદની જાત ઉપર ભરોસો હ.
હાય,
લીલાજી જલ્દી હારી પ્લેટ તો પૂરી કરો. એક પચાસ, દસ સેકન્ડમાં બે.
પેલી ઉઠાવી લો બધું.
જલ્દી જલ્દી, એક બીજી જલ્દી
પૂરું. પંદર પકોડી, પંદર પંદર.
ગણી લ્યો હેડો. પંદર પકોડી. તો મિત્રો ભોલુભાઈ આવી ગયા હી. રેડી ભોલુભાઈ?
આવો રેડી.
તેમના માટે ડીશો તૈયાર કરાવી દીધી. જો ડીશોની લાઈન લગાવી દીધી આપણે. વાત સ્ટાર્ટ કરીને પછી તમે ચાલુ થઈ જશે.
હા, સ્ટાર્ટ.
ધીરે કે પેલું પોચ વાળું જલ્દી સ્પીડ કરી યાર, આ રીતે નહીં જીતી. હજી લાલભા બાકી.
રેકોર્ડ કરી મિલ દે.
અલે યાર, આ તો પાણી બેઠો.
હા,
અરે હું તો કેવું છે
બોલું સંગત થા પોચ.
વીસ સેકન્ડ,
લાગે જીતી જાય ભોલુભાઈ આજ.
આ તો તાર આવે
આજ લાગતું નહીં મને.
બોલું ભાઈ યાર, તમે તો યાર નોમ મોટું નાણું ખોટું ના કરશો યાર. પોચ ભેગી કોમ ડીશ ઉપર લાવી દે.
હા,
બોલો. હા બોલો. ચેલેન્જમાં છો હાલ?
ચાલીસ સેકન્ડ.
ના ના,
બોલ્યો બેઠો પોણી ભયો. પચાસ સેકન્ડ.
એ અમારા અંગાત
આ પણ ડીશ નહીં પડી ભાઈ.
જે ખાઈએ ઉપર લાવી દો એટલે આપણને કાઉન્ટ કરતા ભાવે.
ચાલ, આ હોય પડી ગઈ ખાલી. એક મિનિટ ને ચાર સેકન્ડ.
આ બે ગાધી ને બોલું આટલી તો યાર લીલાજીએ ગાધી હતર. અરે અરે, એક્ટિંગ કરી રહ્યા હતા તાર ખડી કાઉન્ટ.
એક વીસ. વીસ ચાલો.
બોલ્યા પથા અંગાત લાલબા તારું સાહેબ કાપી જ દેવાનો.
નહીં જાતી લે.
તું પેલા હવે ઉભા રાખાવજો. ત્રણ ટાઈમ કોબા
એક પોતરી.
એક ચાલીસ.
એક ચાલી ઉસકાવો કે યાર.
ભાઈ ખબર હતી એને હત્તર ગાધી, હું વીસ ખાઉં જીતી જાય.
જલ્દી બોલું ભાઈ, ખા કે ખા લે, મોહાણી ખાઈ જા, મોહાણી ખા. કોમ પેલું હમણાં કર્યું તું એ.
એ ત્રેપન થઈ.
જલ્દી જલ્દી. હા વાહ ભાઈ વાહ, સ્ટોપ. તો મિત્રો ભોલુભાઈ ના આપણે જેટલું ધાર્યું હતું એટલું પરફોર્મન્સ તો નહીં કર્યું, પણ એક બે ત્રણ ને ચાર ચાર પેટ પકોડી ખાઈ જાય. વીસ લાખજો ભોલુભાઈ. તો હવે છેલ્લા રાઉન્ડમાં આવશે લાલભા.
આ આ મોઢું ખુલતું નહીં, ચેક કરે તો
ઘેર જતો રે ભાઈ તું તું યાર તારી તારીફ કરી કરીને થાચો મિત્રો આગળ અને ખાતો નહીં.
બે વખત
લેડો આવી જાઓ લાલભા.
કેટલી ગાધી ભૂલો
વીસ
વીસ ગાધી ચાર.
બધી તમારે ખાવાની.
ચાર જ લે આવી જાઓ.
એ હો પડી હાલ તો.
લે જલ્દી આવી જાઓ, ટાઈમ ચાલુ છે. અમારે ખાવાની જ છે, ચાલુ રાખો.
ના ના, આવા કશું કરવું નહીં.
પોણે લે હાલો કશું કરું રેડી હેડો.
ચાલો, રેડી રેડી.
ચાલો ચાલો
લાલભાઈ આવી ગયા મિત્રો, તો ચાલુ કરી દઈએ હો.
સ્ટાર્ટ.
ચાલુ કરો.
બા ડીસો ગણજો તમે.
હા, દીધો કરજો.
વાહ ભાઈ,
કેરી મિલ જાય તો બોલો. આમને એમના માટે સ્પેશિયલ તીખી બનાવરાઈ, મુવાડી હતી મિલવરાઈ.
એક ડીશ.
વીસ સેકન્ડ. બોલું પણ રેકોર્ડ તૂટેલો, રમતા તોડ દે યાર. એક જમાનાના ભૂખડ ભાઈએ પકોડીના કિંગ હતા, વચ્ચે માર્કેટમાં આયા ભોલુભાઈ અને એમનું માર્કેટ કાપ્યું હોય ને તો શક્તિ એ.
હા હા,
હા હા, પ્રથમ બધા પસારેલા એમ પકોડી તો એસી પકોડી.
આપડે પેલી કાયણામાં ખબર હે?
તપેલું લઈને બેસી ગયેલા બા તો.
કાયણામાં કરી હતી, યાદ આવે ને?
હા
બા તપેલું લઈને બેસી ગયેલા.
બીજી પૂરી,
હા,
વાહ ભાઈ વાહ, પચાસ સેકન્ડ. ના ના, આ તો હજી મિનિટે થી નહીં, ત્રીજી ડીશ આવી ગઈ. પાંચ ડીશ થઈ ગઈ તોય જીતી જાય. એક મિનિટ જીતી જાય રમતા. એક દસ. બોલ્યો નહીં જે દેખાતો નહીં.
ત્રીજી પૂરી.
આય તું મોઢું બતાય મિત્રો. ત્રણ પૂરી
પાણી આલો. ત્રણ પૂરી,
ચોથી આઈ. જલ્દી પાણી પરજો.
પાંચ પૂરી કરશે તો તો મેળે જ આવી ગયું.
એક પચીસ. હા, પાંચમાં એક જતી રહે તો વાંધો ના.
હા ભાઈ, પાંચ પૂરી તો ઉઠાવી પડશે.
એક ત્રીસ,
હા, એટલે એમ તો
એક પોત્રીસ,
ભલે જલ્દી ફટાફટ.
એક ચાલીસ,
આ પાંચમી આવ્યો ભાઈ, ચાર પૂરી.
એક પિસ્તાલીસ. એ ભોલુભાઈ રેકોર્ડ તૂટી ગયો.
જીતી ગયા લાગે.
ગયા બોલું ભાઈ, બોલું ભાઈ ગયા.
એક પચાસ, એક પંચાવન.
વાહ ભાઈ વાહ.
વાહ વાહ, બે મિનિટ પૂરી.
સ્ટોપ.
કેટલી બા ગણજો?
કેવી
તેવી પકોડી ખાધી અને બે મિનિટના વિજેતા થયા હી લાલભા આપણા. તો મિત્રો અહીંયા આપણે બ્લોગ પૂરો કરીશું. આજના વિજેતા હી લાલભા. મેં આયો તો મેં બાર પકોડી ખાધી. લીલાજી તમે કેટલી ખાધી હતી?
અત્તર
સત્તર. સત્તર પકોડી લીલાજીએ ખાધી. બા તમે કેટલી ખાધી?
બીજી ગાડી
ત્રણ વાહ
બાએ સત્તર ખાધી અને લીલાજીએ પંદર.
કાકા કાકા કાઢી નાખ. મારા અડજો મૂકો
ચોથા નંબરમાં આયા ભોલુભાઈ, વીસ પકોડી ખાધી.
હા, પંદર
બધાનો રેકોર્ડ તોડ્યો. લાલભાઈ ત્રેવીસ પકોડી ખાધી.
બીજો નંબર મારો આવે છે લાલબા ચેડે.
મેં ભાઈ ત્રણ ડીશ કાઢી.
હું બીજો તો નહીં આવ્યો, પેલો બીજો તો આવું જ છું હવે તો.
તું તું વ્લોગ બંધ થઈ જવા દે, પછી તારી વાત. તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar પાંચસો Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, રાજા બહુચર પાંચસો પાટણ વ્લોગ, રાજા બહુચર રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.
જય માતાજી.
જય માતાજી.